તો હરણીથી મોટા સમાચાર, જે લોકો હમણાં જોડાયા છે તેઓને પણ જણાવી દઈએ કે એક બોટ પલટી ગઈ અને આ એક બોટ 14 જેટલા પરિવારને દુઃખ પહોંચાડતી ગઈ છે, કારણ કે 14 જેટલા માસૂમો હવે આપણી વચ્ચે નથી રહ્યા. કેટલાક માસૂમોના જીવ બચી ગયા, જેઓને રેસ્ક્યુ કરવામાં આવ્યા. ત્યાંથી આસપાસથી લોકો દોડી આવ્યા, નાગરિકો જે હતા, આસપાસના જે સ્થાનિકો હતા તેઓ આવી ગયા અને બાળકોને બચાવી લેવામાં આવ્યા. પરંતુ કેટલાક બાળકો પોતાનો જીવ બચાવવામાં સફળ ન થયા અને તેઓ હવે આપણી વચ્ચે નથી રહ્યા. હાલમાં News18 સંવાદદાતા ઋત્વિજ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. ઋત્વિજ પાસેથી પણ વધુ અપડેટ્સ મેળવવાનો પ્રયાસ કરીશું, કારણ કે રેસ્ક્યુ હજી પણ ચાલી રહ્યું છે. કેટલાક બાળકો હજી પણ ગાયબ છે, જેઓ નથી મળી રહ્યા, જેઓને બચાવવા માટેના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ઋત્વિજ, શું અપડેટ છે હાલમાં? કારણ કે હજી પણ અંદાજિત 3 થી 4 કલાકની સમય વીતી ગયો ઘટનાને, હજી પણ રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. કેટલા લોકો છે હજી કે જે નથી મળી રહ્યા, કોણ કોણ છે તેમાં?
આપ દ્રશ્યની અંદર જોઈ શકો છો, હાલમાં પણ એનડીઆરએફ અને vadodara ફાયર બ્રિગેડની ટીમ છે તેમના દ્વારા રેસ્ક્યુ ઓપરેશન શરૂ છે. હજી પણ જે પણ બાળકો હજી મળી નથી આવ્યા તેનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને તેની શોધખોળ હાલમાં શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ ખૂબ જ એક ગંભીર ઘટના કહી શકાય કે જે બોટની અંદર જે ક્ષમતા હોય છે તે ક્ષમતા કરતાં વધુ બાળકોને બેસાડવામાં આવ્યા અને તેનું જ પરિણામ આપે જોયું કે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેટલા નિર્દોષ બાળકોએ પોતાના જીવ ગુમાવવાનો વખત આવ્યો છે. અનેક પરિવારોએ પોતાના જે બાળકો હતા, જે સંતાનો હતા તેને ગુમાવવાનો વખત આવ્યો છે. હાલમાં આ જે સમગ્ર મામલે પોલીસ અધિકારીઓ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે અને પોલીસ દ્વારા પણ આ સમગ્ર મામલે આગળની જે કાર્યવાહી છે કે જે સંચાલકો છે તેઓની સામે ફરિયાદ નોંધવાની જે તજવીજ છે તે પણ શરૂ કરી દેવામાં આવી છે. પરંતુ આ જે પ્રકારે ઘટના સામે આવી છે કે એક તો ક્ષમતા કરતાં વધુ બાળકોને બેસાડવામાં આવ્યા હતા, પરંતુ તેમને કોઈપણ પ્રકારની સેફ્ટી જેકેટ હોય છે તે પહેરાવવામાં નહોતા આવ્યા, તે એક સૌથી મોટી બેદરકારી કહી શકાય. હજી તાજેતરની અંદર જ જે મોરબી દુર્ઘટના સામે આવી હતી કે જે બ્રિજ હતો તે તૂટી પડ્યો હતો અને તેમાં પણ એ જ કારણ હતું કે તે બ્રિજની જે ક્ષમતા હતી તેના કરતાં વધારે લોકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને તેને કારણે આ બ્રિજ તૂટી પડ્યો હતો અને અનેક લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વખત આવ્યો હતો. ઘટના હજી તાજી જ છે, એકાદ વર્ષ જેટલો સમય વીતી ગયો છે. તમામ લોકોના નજરે હાલ એ ઘટના તરી આવે છે અને તે ઘટનામાંથી પણ હજી લોકો શીખ નથી લઈ રહ્યા અને માત્ર ને માત્ર પૈસાની લાલચે, એ પૈસાની લાલચે જે પ્રકારે આ બીજી એક અન્ય ઘટના બની છે તે એક ખૂબ જ ગંભીર ઘટના કહી શકાય. અને હવે જ્યારે આ ઘટના બાદ સ્થાનિક તંત્ર છે તે પણ દોડતું થઈ ગયું છે અને રાજ્ય સરકાર દ્વારા પણ તેની ગંભીરતાથી નોંધ લેવામાં આવી છે, પરંતુ જે બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે તેના પરિવારજનોનું શું, તે એક સૌથી મોટો સવાલ છે. જી સિદ્ધાર્થ.
ઋત્વિજ, જે હાલમાં અપડેટ મળી રહી છે તે પ્રમાણે કેટલાક બાળકો હજી પણ છે, જે આપણે કદાચ સ્થાનિકો સાથે વાત થઈ હોય, જે ત્યાં આગળ આસપાસ હોય તેમની સાથે વાત થઈ હોય, સમગ્ર ઘટના કઈ રીતે ઘટી હતી? શું હજી પણ કેટલાક લોકો જે છે કે તે હજી પણ શું આ તળાવની અંદર ડૂબેલા છે, જેઓને બહાર કાઢવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે?
સિદ્ધાર્થ, જે પ્રકારે ઘટના સામે આવી હતી, કેટલા બાળકોને અહીંયા લાવવામાં આવ્યા હતા, કેટલા બાળકો બોટની અંદર સવાર હતા, કેટલા શિક્ષકો સવાર હતા, તેની સમગ્ર માહિતી એકત્ર કરવામાં આવી હતી. કેટલા બાળકો મળી આવ્યા છે અને તેની વિગત એકત્ર કરવામાં આવી રહી છે. એટલે જો કોઈ પણ વ્યક્તિ મિસિંગ હશે તો તેની હજી પણ શોધખોળ શરૂ છે. એટલે હાલમાં તો જે એનડીઆરએફ અને જે vadodara ફાયર બ્રિગેડની ટીમ છે તેમના દ્વારા હાલમાં રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે કે જો કોઈ પણ બાળક અંદર મતલબ તળાવની અંદર હોય તો તે મળી આવે. એટલે હાલમાં પણ આપ જોઈ શકો છો જે એનડીઆરએફના જવાનો છે તેમના દ્વારા સર્ચ ઓપરેશન શરૂ જ છે હજી હાલ પણ, અને જે પણ બચાવ કામગીરી હોય છે તે બચાવ કામગીરી કરવામાં આવી રહી છે. બિલકુલ ઘટના સ્થળની બહાર જે 108ની ટીમ છે તેને પણ તૈનાત કરવામાં આવી છે કે જેથી કરીને જો કોઈ પણ બાળક મળી આવે તો તેને અગર તાત્કાલિક સારવારની જરૂર હોય તો તેને તાત્કાલિક સારવાર પૂરી પાડી શકાય. એટલા માટે અહીં જે 108ની અલગ અલગ ટીમો છે તેને પણ અહીં તૈનાત કરવામાં આવી છે. એટલે આપ જોઈ શકો છો લાઈવ જે દ્રશ્યો છે તે vadodara ફાયર બ્રિગેડ અને એનડીઆરએફની ટીમ દ્વારા હાલમાં પણ આ જે તળાવ છે તળાવની અંદર રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને જે પણ લાપતા બાળકો છે તેની શોધખોળ કરવામાં આવી રહી છે.
ઋત્વિજ, જે રીતની પરિસ્થિતિ થઈ છે, કેટલી વખતથી આ બોટ રાઈડ જે હતી ચાલતી હતી, કેટલી આવી બોટની સેવાઓ છે કે જે આપવામાં આવી રહી હતી? કારણ કે જે પ્રાથમિક જાણકારી ઋત્વિજ મળી છે, એક જ બોટ જે પહેલા ગુજરાતી મીડિયમના બાળકોને લઈને સુરક્ષિત આવી ગઈ, જેની કેપેસિટી 15 હોવા છતાં 30 બાળકો હતા, બીજી વખતમાં તે નિષ્ફળ રહ્યું છે. કઈ રીતનું આખું આ ચાલતું હતું?
સિદ્ધાર્થ, જે સૌપ્રથમ જ્યારે પહેલી બોટે એક રાઉન્ડ માર્યો હતો તે જ એક ગંભીર કહી શકાય, કારણ કે એમાં જે બાળકોને બેસાડવામાં આવ્યા હતા 30 બાળકો, જે બોટની કેપેસિટી હોય છે તેના કરતાં વધારે બાળકો બેસાડવામાં આવ્યા હતા. અને સૌથી મોટી ગંભીર બેદરકારી તો એ કહી શકાય કે તેઓને કોઈને પણ સેફ્ટી જેકેટ હોય છે કે જે કદાચ કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બન્યો હોય અને જો કોઈ બાળક ડૂબી જાય તો તેને તુરંત જ બચાવી શકાય છે, તે માટેના જે સેફ્ટી જેકેટ હોય છે કે બાળક ડૂબી ના જાય તે માટેના જે જેકેટ હોય છે તે પહેરાવવામાં નહોતા આવ્યા. એટલે એક સૌથી મોટી બેદરકારી કહી શકાય કે ક્ષમતા કરતાં વધારે બાળકોને બેસાડવામાં તો આવ્યા છે, પરંતુ તેઓને કોઈપણ પ્રકારની સલામતી વગર બેસાડવામાં આવ્યા હતા. તે એક સૌથી મોટી બેદરકારી છે અને તેનું જ આ પરિણામ છે તે જોઈ શકાય છે. અને તેને જ કારણે આજે બાળકો છે તે બાળકોના પરિવારજનો છે તેમના પર આજે આભ તૂટી પડ્યું છે અને તેમના બાળકો છે તેમને એક મોજ મસ્તી કરવા માટે, એક આનંદ કરવા માટે તેઓએ અહીં મોકલ્યા હોય અને ત્યારે તેમને આ પ્રકારના સમાચાર મળે તે એક ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. જે પરિવારજનો છે તે પરિવારજનો હાલ ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે પોતાના જે બાળકો છે તે બાળકો ગુમાવવાનો તેમને વખત આવ્યો છે. તેમને સ્વપ્ને પણ ખ્યાલ નહીં હોય કે તેમનું બાળક છે તે સ્કૂલે ગયું છે અને આજે પરત નહીં ફરે. એક ખૂબ જ દુઃખદ ઘટના છે બની ચૂકી છે આજે. અને હવે જ્યારે તંત્ર દ્વારા જે પણ કડક કાર્યવાહી કરવાની વાતો કરવામાં આવી રહી છે, પરંતુ આ કડક કાર્યવાહી બાદ પણ આ પ્રકારની અન્ય કોઈ ઘટના ઘટશે કે કેમ તે એક સૌથી મોટો સવાલ છે. કારણ કે તાજેતરની અંદર જ જે એક ઉદાહરણ હતું કે મોરબી દુર્ઘટના, બ્રિજ દુર્ઘટના કેસ હતો કે તેની અંદર પણ આ પ્રકારની ઘટના બની હતી. એ પરથી પણ કોઈએ હજી સુધી જાણે કે સબક ન શીખ્યો હોય તેવું લાગી રહ્યું છે. અને જે પૈસાની લાલચની અંદર લોકો જે પણ સંચાલકો હોય છે તે બાળકો હોય કે અન્ય કોઈ વ્યક્તિ હોય, પ્રવાસીઓ હોય, તેમના જીવની સાથે જે જોખમ અને તેમના જીવની સાથે જે રમત રમી રહ્યા છે તે એક સૌથી મોટો સવાલ છે. એટલે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, કડકમાં કડક એક દાખલારૂપ કાર્યવાહી થવી જોઈએ, જેથી કરીને આ પ્રકારના બનાવો બનતા અટકી શકે. વારંવાર આ પ્રકારના બનાવો સામે આવી રહ્યા છે જેમાં સ્પષ્ટપણે બેદરકારી સામે આવતી હોય છે અને એ બેદરકારી નું જે કહી શકાય કે જે બેદરકારી બદલ તેમની સામે જે કડક કાર્યવાહી થવી જોઈએ, જો તે એક કડક કાર્યવાહી અને દાખલારૂપ કાર્યવાહી થાય તો આગામી સમયની અંદર આ પ્રકારના બનાવો બનતા ચોક્કસથી અટકાવી શકાય છે.
ઋત્વિજ, આપ અમારી સાથે જોડાઈ રહેશો. એક વધુ અપડેટ, ઘાયલ બાળકો જલ્દી સ્વસ્થ થાય તેવી પ્રાર્થના ગૃહમંત્રી અમિત શાહ તરફથી પણ કરવામાં આવી છે. તેઓએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે. તેઓ તરફથી પણ આ જાણકારી મેળવી અને તમામ અપડેટ્સ એનડીઆરએફની ટીમ સુધી પણ પહોંચાડવામાં આવી રહી છે તેવું પણ તેઓએ જણાવ્યું છે. ઋત્વિજ, મહત્વની વાત છે, જે એક ટીચર હતા, જે શિક્ષક હતા, તેઓનું કહેવું છે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ બોટમાં જઈ રહ્યા હતા ને ત્યારે આ દુર્ઘટના ઘટી. જો આપ એ દ્રશ્યો બતાવી શકો કે ક્યાંથી ક્યાં સુધીનું આ અંતર હતું અને જે દરમિયાન આ બોટ ડૂબી ગઈ, કેમ કે રેસ્ક્યુના દ્રશ્યો તમે બતાવી રહ્યા છે, પરંતુ જે લોકો નથી જાણતા આ ઘટના વિશે તેઓને જો આપ એ વિશે માહિતી આપી શકો.
સિદ્ધાર્થ, જે ઘટના સ્થળ છે હું આપને દ્રશ્યની અંદર બતાવવા માંગીશ કે જે આ જે જગ્યાએ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે ત્યાં આ બનાવ બન્યો હતો. અને જે આપ જોઈ શકો છો તળાવનું જે કદ છે તે પણ એટલું વધારે છે નહીં, પરંતુ જે પાણીનો પ્રવાહ છે તે અંદર વધારે છે અને પાણીનું જે પ્રમાણ છે તે વધારે છે. અને નાના ભૂલકાઓ હતા, નાના બાળકો હતા, એટલે સ્વાભાવિક છે કે તે પોતે જ પોતાને બચાવવા માટેની કોશિશ કરતા હોય છે. પરંતુ જ્યારે એક સાથે આટલા બધા બાળકો ડૂબી ગયા હતા ત્યારે આ પ્રકારનો બનાવ બન્યો છે. એટલે જે જગ્યાએથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય તે એ એક અલગ વસ્તુ છે, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે ક્ષમતા કરતાં વધારે એક બોટની અંદર બાળકોને શા માટે બેસાડવામાં આવ્યા તે એક સૌથી મોટો સવાલ છે. અન્ય જે પણ વસ્તુ છે કે ક્યાં જઈ રહ્યા હતા, કેવી રીતે જઈ રહ્યા હતા તે એક તપાસનો વિષય છે, તે પોલીસ તપાસ બાદ જાણવા મળશે. પરંતુ ક્ષમતા કરતાં વધારે બાળકો બેસાડ્યા એ જ ગંભીર બેદરકારી કહી શકાય.
ઋત્વિજ, સૌથી વધારે મહત્વની વાત, આસપાસમાં કોઈ અધિકારી કે અન્ય કોઈ લોકો હોય જો તેમની પાસેથી માહિતી આપ વાતચીત કરીને મેળવી શકો કે હજી કેટલા લોકો છે કે જેઓને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે, કેટલા લોકો હજી લાપતા છે, જેઓ માટેનો આ પ્રયાસ હાલમાં તળાવની અંદર કરવામાં આવી રહ્યો છે.
સિદ્ધાર્થ, થોડી જ વારની અંદર અહીં જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવી તે પણ આવી પહોંચશે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ અહીં આવે તેવી શક્યતા રહેલી છે. તેને ધ્યાનમાં રાખીને હાલમાં જે પણ અધિકારીઓ અને જે પોલીસ તંત્ર છે તે અહીં કામગીરીમાં જોડાયેલું છે, જ્યારે એનડીઆરએફ અને જે વડોદરા ફાયર બ્રિગેડની ટીમ છે તે રેસ્ક્યુ ઓપરેશનની અંદર જોડાયેલી છે. એટલે જ્યારે હકીકત સામે આવશે કે કેટલા બાળકોને અહીં લાવવામાં આવ્યા હતા, કેટલા શિક્ષકો તેમની સાથે હતા અને કેટલા બાળકો મળી ચૂક્યા છે, ત્યારબાદ હકીકત જાણવા મળશે કે કેટલા લોકો હજી પણ મિસિંગ છે અને જે મિસિંગ બાળકો છે તે કોણ કોણ છે તે વિગત ત્યારબાદ જ હકીકત જાણવા મળશે કે કેટલા બાળકો હજી શોધવાના બાકી છે. પરંતુ એક જે કહી શકાય કે એક રેસ્ક્યુની કામગીરીના ભાગરૂપે હાલમાં એનડીઆરએફની ટીમ દ્વારા અહીં જે તળાવની અંદર સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે.
ઋત્વિજ, આપણી સાથે જોડાયેલા રહેજો. એનડીઆરએફ તરફથી પણ એક પ્રતિક્રિયા આવી છે, તે સંભળાવીએ.
अभी कोई मिसिंग तो है नहीं, बट फिर भी हम मिसिंग है या नहीं उसका कंफर्मेशन ले रहे हैं स्कूल के साथ। अगर मिसिंग हुआ, हमारा सर्च एंड रेस्क्यू ऑपरेशन तो साथ साथ में शुरू ही है, पर लग नहीं रहा है कि कोई मिसिंग है। जैसे टैली हो रहे हैं, जैसे नंबर्स टैली हो रहे हैं, उसमें मिसिंग तो नहीं लग रहा है, but then also we are searching.
એક રાહતરૂપ પ્રતિક્રિયા છે, એક કન્ફર્મેશન ચેકિંગ ચાલી રહ્યું છે. ઋત્વિજ, જે રીતે આપણે વાત કરી રહ્યા હતા કે હવે એક એક બાળકની ભાળ મેળવવા માટે ટેલી ચેક કરવામાં આવી રહી છે, ભગવાનને આપણે પણ પ્રાર્થના કરીએ કે હવે કોઈ બાળક અથવા તો વ્યક્તિ ફસાયેલું ન હોય. આપ પણ જે રીતે રેસ્ક્યુના ઓપરેશન્સના લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છો, હજી કેટલી બોટ છે, કેટલી ટીમ છે કે જે રેસ્ક્યુમાં લાગેલી છે ઋત્વિજ?
હાલમાં લગભગ 8થી વધારે બોટ છે તે આ રેસ્ક્યુ ઓપરેશનની અંદર લાગેલી છે અને આપ દ્રશ્યની અંદર સ્પષ્ટપણે જોઈ શકો છો જે નેટ હોય છે તે નેટ દ્વારા પણ સર્ચ કરવામાં આવી રહી છે. એનડીઆરએફના જવાનો છે તે તળાવની અંદર પણ સર્ચ કરી રહ્યા છે. અદ્યતન સાધન સામગ્રી તેના સાથે સર્ચ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો જે એનડીઆરએફની ટીમ દ્વારા અહીં જે લાઈવ સ્ક્રીન છે તે પણ અહીં બોટની અંદર જોઈ શકાય છે. એટલે તળાવની અંદરનો જે ભાગ છે, અંદરનો જે વિસ્તાર છે તે પણ અહીં જોઈ શકાય તે પ્રકારની વ્યવસ્થા છે તે એનડીઆરએફની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. એટલે વિશેષ ટેકનોલોજી સાથે એનડીઆરએફની ટીમ અહીં પહોંચી છે અને તેમના દ્વારા હાલમાં રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. મહત્વની બાબત તો એ છે કે સિદ્ધાર્થ, જે પ્રકારે મોરબીની દુર્ઘટના સામે આવી હતી તેમાં પણ જે સૌથી વધારે બાળકો છે તે ભોગ બન્યા હતા અને આ જે દુર્ઘટના છે તેમાં પણ જે બાળકો છે તે મૃત્યુ પામ્યા છે. એટલે ખૂબ જ ગંભીર ઘટના કહી શકાય કે શા માટે એ આજે પણ સંચાલકો હોય છે તેમના દ્વારા બાળકોના જીવ સાથે રમત રમવામાં આવતી હોય છે. જે પ્રકારે ક્ષમતા કરતાં વધારે બાળકો બેસાડવી એક એ જ મોટી સૌથી ગંભીર બેદરકારી કહી શકાય અને તેની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.
જો કે બીજી તરફ એ પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે કે આટલી મોટી સંખ્યામાં બાળકોને બોટમાં બેસાડવા માટેની મંજૂરી શા માટે આપવામાં આવી, તે પણ એક સવાલ છે. એટલે આ તમામ જે સવાલો છે એ એક તપાસનો વિષય છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે, હકીકત જાણવામાં આવશે કે કયા સંજોગોની અંદર બાળકોને બેસાડવામાં આવ્યા હતા, કોની મંજૂરી લેવામાં આવી હતી અને બાળકોને આટલી મોટી સંખ્યામાં અંદર બેસાડીને ક્યાંથી ક્યાં લઈ જવાના હતા. એક રાઉન્ડ મરાવવાનો હતો તળાવનો કે અન્ય કોઈ જગ્યાએ શિફ્ટ થવાનું હતું, એ આ તમામ જે બાબતો છે એક તપાસનો વિષય છે અને ત્યારબાદ હકીકત જાણવા મળશે. કારણ કે પોલીસ તપાસ થાય તે પણ જરૂરી છે, બોટના સંચાલકો છે તેની પૂછપરછ કરવી જરૂરી છે, જે પણ શિક્ષકો સાથે હતા તેની પણ પૂછપરછ કરવી જરૂરી છે કે હકીકતમાં કયા કારણોસર આ બનાવ બન્યો છે. તે આ સમગ્ર મામલો છે તે હકીકત છે, સમગ્ર હકીકત છે તે પોલીસ તપાસ બાદ સામે આવશે. કારણ કે જે પણ બાળકો છે તે હાલ સારવાર હેઠળ છે, તે બાળકો પાસેથી પણ ઘણી ખરી હકીકત મળી શકે છે. કારણ કે તેઓ જ્યારે અહીંયા હાજર હતા ત્યારે આ જે બનાવ બન્યો છે તે કયા સંજોગોની અંદર બન્યો છે તે બાળકો પણ જણાવી શકે છે. એટલે જ્યારે પણ આ જે બાળકો છે સ્વસ્થ થશે, તેમને જ્યારે પૂછવામાં આવશે, તેમની પૂછપરછ કરવામાં આવશે ત્યારે હકીકત સામે આવશે કે આખરે કયા કારણોસર આ જે ઘટના બનવા પામી છે.
જી ઋત્વિજ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. હાલમાં જે જાણકારી છે તે પ્રમાણે મોતનો આંકડો 14થી વધુનો છે અને હજી પણ રેસ્ક્યુ ઓપરેશન અંતિમ તબક્કામાં ચાલી રહ્યું છે.